શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું કારતક માસના શુદ્ધ પક્ષની બીજ એટલે ભાઈ બીજ, જે ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીક રૂપે આ ત્યોહાર મનાવાય છે. દિવાળીના 5 પર્વ ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ તથા ભાઈબીજમાં બહેન ભાઈને જે ટીકો કરે છે એટલા માટે આ બીજને ભાઈ ટીકા પણ કહેવાય છે. તેના શુભ મુહૂર્ત વિશે પણ જાણીશું તથા આ દિવસની કથા પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી યમુને મહારાણી કી જય. શ્રી યમુનાજી કે જે શ્રીકૃષ્ણના ચતુર્થ પટરાણી છે, તેમનો મહિમા દર્શાવતી આજે આ ભાઈબીજની કથા જોડાયેલી છે. ભાઈબીજ એટલે રક્ષાબંધનની જેમ જ ભાઈ અને બહેનનો આ ત્યોહાર છે. બહેન ભાઈના લાંબા આયુષ્ય માટે આજના દિવસે વ્રત પણ કરે છે અને ભાઈને ભાવથી જમાડે છે. ભાઈ પણ બહેનને ભાવથી જે પહોંચાય તેટલી ભેટ આપે છે. આજે બહેન ભાઈને જમાડે અને ભાઈ પણ પ્રેમથી બહેનના હાથનું જમે છે તો કહેવાય છે કે અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. આ દિવસને ભૈયા દૂજ પણ કહેવાય છે. સૌપ્રથમ આપણે આ ભાઈ બીજના શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે. કારતક માસના શુક્લ પક્ષની બીજની તિથિ પ્રારંભ થાય છે તારીખ 22 ઓક્ટોબર 2025 રાતના લગભગ 8:16 મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 23 ઓક્ટોબર 2025 રાતના લગભગ 10:46 મિનિટે. ઉદયા તિથિ અનુસાર ભાઈબીજનો ઉત્સવ મનાવાય છે, એટલા માટે 23 ઓક્ટોબર 2025ના દિવસે આ ઉત્સવ મનાવવાનો રહેશે. ભાઈબીજનો આ ત્યોહાર ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રતીકરૂપ મનાય છે અને બહેન ભાઈને તિલક કરે છે, આરતી કરે છે અને મેવા મિષ્ઠાન ખવડાવે છે, ભોજન કરાવે છે પ્રેમથી, ભાવથી અને ભાઈને આશીર્વાદ આપે છે. ભાઈ પણ બહેનને આશીર્વાદ આપે છે. આ રીતે ભાઈબીજનો ત્યોહાર મનાવાય છે. ભાઈબીજના દિવસે બહેન ભાઈને તિલક કરે છે, તેનું શુભ મુહૂર્ત પણ જોઈ લઈએ. આ દિવસે બપોરના લગભગ 1:13 મિનિટથી લઈને 3:28 મિનિટની આસપાસ તિલકનું શુભ મુહૂર્ત છે. બહેન ભાઈને તિલક કરીને આરતી કરે અને શુભાશીષ આપે. ભાઈબીજના દિવસે બહેન ભાઈને તિલક કરીને આરતી ઉતારે છે. તે થાળી પણ સજાવવામાં આવે છે. થાળીમાં કુમકુમ, સિંદૂર, ચંદન, પુષ્પ, ફલ, મીઠાઈ, સોપારી આદિ સામગ્રી રખાય છે અને એક ચોકી તૈયાર કરવામાં આવે છે.
અથવા બાજોટ ઉપર ભાઈને બેસાડીને ત્યારબાદ ભાઈને ટીકો લગાવવામાં આવે છે, તિલક કરવામાં આવે છે. ત્યારબાદ ફૂલ, પાન, સોપારી, પતાસા અને જે કાળા ચણા છે, દેશી ચણા છે, તે બહેન ભાઈને છે અને ભાઈ પણ બહેનને ઉપહાર ભેટ આપે છે અને રક્ષાનું વચન પણ આપે છે. આ ભાઈ બીજને યમદ્વિતીયા પણ કહેવાય છે. ભગવાન શ્રી યમરાજ કે ધર્મરાજની પૂજાનું આજે મહત્વ છે અને આજે જે ભાઈબીજનું વ્રત રાખે છે તેને યમયાતનામાંથી મુક્તિ મળે છે. આજના દિવસે યમુનાજીના પાન યમુનાજીમાં સ્નાન કરવાનું પણ ઘણું મહાત્મય છે. ભાઈબીજના દિવસે યમરાજની સાથે તેમના સચિવ ચિત્રગુપ્તની પણ પૂજા કરવામાં આવે છે. સૌપ્રથમ આપણે યમરાજની પૂજા કેવી રીતે કરવી તે જાણી લઈએ. ભાઈબીજના દિવસે યમરાજની પૂજા કરવા માટે ઘરની બહાર એક માટીનો કળશ જળ ભરીને રાખવું જોઈએ. તેની ઉપર સરસવના તેલનો ચોમુખી દીપક પ્રગટાવવો જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરના સદસ્યોને દીર્ઘાયુ પ્રાપ્ત થાય, સ્વસ્થ રહે, અકાલ મૃત્યુનો ભય ન રહે અને આ કળશનું જળ બીજા દિવસે સવારે ઘરમાં છાંટવું જોઈએ. આમ કરવાથી યમરાજની પૂજા થઈ જાય છે. હવે આપણે જાણી લઈએ કે ચિત્રગુપ્તની ઉપાસના કેવી રીતે કરવી. ભાઈબીજના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાતિથિ પરવારીને પૂર્વ એક ચકી બિછાવી જોઈએ અને તેની ઉપર ચિત્રગુપ્ત ભગવાનની પ્રતિમા અથવા મૂર્તિ સ્થાપના કરવી જોઈએ. ન હોય તો સોપારી અથવા શ્રીફળના રૂપમાં પણ સ્થાપના કરી શકાય છે. તેમની સમક્ષ ઘીનો દીપક પ્રગટાવવો, પુષ્પ મિષ્ઠાન અર્પિત કરવા અને એક કલમ અર્પિત કરવી. ત્યારબાદ સફેદ કાગળ ઉપર હળદરથી ઓમ ચિત્રગુપ્તાય નમઃ આ મંત્ર 11 વાર લખવો જોઈએ અને વિદ્યાબુદ્ધિ અને લેખનનું વરદાન માગવું જોઈએ. ત્યારબાદ તે કલમને આપણી પાસે રાખી લેવી જોઈએ પ્રસાદીના રૂપમાં. આ રીતે ચિત્રગુપ્ત કે જે ઓ કર્મના લેખાજોખા લખે છે તેમની પણ આજના દિવસે પૂજા અવશ્ય થાય છે. આ દિવાળીના પર્વ દરમિયાન આ રીતે ચિત્રગુપ્તની પૂજા થાય છે, જેથી આપણા જીવનમાં પણ યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. આપણા હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાનો એક દિવસ નીમવામાં આવ્યો છે. તે વર્ષમાં એક ખાસ દિવસ હોય છે. આજે યમરાજ અને ચિત્રગુપ્તની પૂજા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી શ્રી યમુનાજીની પૂજા થાય છે. યમનાષ્ટક છે, યમના કવચ છે, આદિનો પાઠ કરી શકાય છે. માન્યતા અનુસાર આ દિવસે ભાઈ અને બહેન સાથે મળીને યમુનાજી જઈને સ્નાન કરે તો શુભફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે અને બંને વચ્ચે સ્નેહ બન્યો રહે છે. ભાઈની ઉમ્ર પણ લાંબી થાય છે. માન્યતા છે કે ભાઈ બીજના દિવસે ઘરમાં પ્રવેશ દ્વાર પર સાંજે ચોમુખી દીપક પ્રગટાવવો જોઈએ. ભાઈ બીજના દિવસે બહેન ભાઈને ગમે ત્યારે તિલક લગાવીને પૂજન કરીને ભાઈને જમાડી શકે છે અને ભાઈ પણ બહેનની ઘેરે જઈને ભેટ આપી શકે છે. પરંતુ શુભ ચોઘડિયામાં જો આ કાર્ય કરવામાં આવે તો લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે યમરાજને કોઈ ઘેરે બોલાવતું નથી, પરંતુ યમુનાજી કે જે યમરાજના બહેન છે, સૂર્યનંદિની છે, તેમણે પોતાના ભાઈને યમુનાજીની આ વાત ટાળતા રહેતા હતા. જ્યારે કાર્તિક માસના શુક્લ પક્ષની દ્વિતીય આવી, બીજની તિથિ આવી, ત્યારે યમુનાજીએ ફરી યમરાજને ભોજન માટે આમંત્રણ આપ્યું. ત્યારે વચનબદ્ધતાને કારણે યમરાજજી યમુનાજી પાસે આવે છે ભોજન કરવા માટે અને યમુનાજીને કહે છે, બહેન, હું તો બધાના પ્રાણોનું હરણ કરવાવાળો છું અને કોઈ મને બોલાવતું પણ નથી. અને તું મને બહુ સદ્ભાવથી, મને પ્રેમથી, લાડથી બોલાવે છે. હું કેવી રીતે ના પાડી શકું? કરીશ અને હું તારે ત્યાં જરૂર આવીશ. માટે આજના દિવસે, એટલે કે આ યમદ્વિતીયાના દિવસે યમુનાજીને ઘેરે યમુનાજી પાસે પોતાના ભાઈ એવા યમરાજ આવ્યા, ભોજન કર્યું. બહેને પણ ઘણા ભાવથી, પ્રેમથી ભાઈની પૂજા કરી. ત્યારે યમરાજ ઘણા પ્રસન્ન થયા અને બહેનને આશીર્વાદ આપ્યા કે બહેન, આ દિવસે એટલે કે ભાઈબીજના દિવસે જે કોઈ તારા દર્શન કરશે, તારા જળનું પાન કરશે, સ્નાન કરશે, તેને કદી હું પીડા નહીં આપું. એટલા માટે જ જે કોઈ ભક્તો આ યમદ્વિતીયાના દિવસે યમુનાજીમાં પાન કરે છે, સ્નાન કરે છે, આચમન કરે છે, તેને કદી યમનું મુખ જોવું પડતું નથી, એટલે કે મુક્તિના બને છે અથવા તો ભગવાનના દૂતો તેમને તેડવા આવે છે એવું કહેવાય છે. માટે યમના ભયમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આજના દિવસે સર્વે મનુષ્ય યમુનાજીનું પાન સ્નાન કરે છે, તીર્થોમાં જાય છે અને યમુના મહારાણીજીનું સ્મરણ અવશ્ય કરે છે, જે ભગવાન શ્રીકૃષ્ણના પટરાણી છે. આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણ તથા રાધારાની પૂજા થાય છે, યમુનાજીની પૂજા થાય છે, સાથે સાથે ભાઈ બહેન એવા યમુનાજી અને તેમના ભાઈ યમની પૂજા થાય છે. તે વર્ષમાં આવતો આ એક શુભ દિવસ છે. તો મિત્રો, આપણે સાંભળી ભાઈબીજના મુહૂર્ત વિશે મહિમા કથા. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. જો તીર્થ સ્થાનોમાં જઈ ન શકીએ તો ઘેરે પણ યમુનાજીનું સ્મરણ કરીને સ્નાન કરવું જોઈએ અને આ મંત્ર બોલવો જોઈએ, ઓમ યમાય નમઃ, ઓમ યમાય નમઃ. અથવા તો શ્રી યમુના મહારાણીજીનું સ્મરણ થાય છે, ઓમ યમુનાયૈ નમઃ. શ્રી સૂર્યનારાયણ દેવના પુત્રી છે શ્રી યમુનાજી અને શ્રી કૃષ્ણ ભગવાનના પટરાણી પણ છે, જેનું સ્મરણ કરવા માત્રથી જ પાપ નષ્ટ થાય છે. આજના શુભ દિવસે ખાસ આજ ભાઈ બીજના દિવસે આપણે સૌ યમુના મહારાણીજીને સત સત પ્રણામ કરીને કહીએ, બોલો શ્યામ સુંદર શ્રી યમુનાઈ મહારાણી કી જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.